નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા જે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, જે વિંજોલ, ગોધરા સંલગ્ન ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટ સંચાલિત છે, જે શ્રી કે R Desai arts and commerce college, જે ઝાલોદમાં આવેલી છે મિત્રો, જેમાં સ્વનિર્ભર ધોરણે ચાલતા વિષયોમાં નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે મિત્રો. ભરતી માટેની જાહેરાત ગોધરા દાહોદ ભાસ્કરમાં આવૃત્તિમાં 29/9/2024ના રોજ આવેલી છે મિત્રો. વિગતવાર જાહેરાત તમે જોઈ શકો છો મિત્રો. વિવિધ વિષયો માટે તેમજ જે જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં ઇતિહાસ માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા કુલ ત્રણ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં બે જગ્યા છે મિત્રો તે પૂર્ણ સમયના તેમજ એક જગ્યા છે મિત્રો તે ખંડ સમય 10 તાસ માટેની અહીંયા જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ઇતિહાસ માટે વિષય માટે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. અર્થશાસ્ત્ર માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે અહીંયા એક જગ્યા છે, જેમાં ખંડ સમયના જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે 6 તાસ અંતર્ગત અહીંયા ભરતી છે મિત્રો. એમએની લાયકાત ધરાવતા હોય, એમએ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા ક્વોલિફાય થયેલા ઉમેદવારો છે તે અહીંયા આ ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. ત્યારબાદ મિત્રો અંગ્રેજી માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો, ખંડ સમયના 10 તાસ માટે અહીંયા એમએ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા જે ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે. તો મિત્રો, ગુજરાતી ભાષા માટેના આસિસ્ટન્ટ પ્રોફેસરની કુલ ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં બે જગ્યા છે તે પૂર્ણ સમયના આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એક જગ્યા છે તે ખંડ સમય જે 10 તાસ માટેની જગ્યા છે મિત્રો. એમએ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. સમાજશાસ્ત્ર માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો પૂર્ણ સમય માટેની જગ્યા છે, એમએ 55% સાથે પીએચડી, નેટ, જીસેટ ક્વોલિફાય. તેમજ સંસ્કૃત ભાષા માટે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર એક જગ્યા છે પૂર્ણ સમય માટે, જેમાં એમએ 55% સાથે પીએચડી, નેટ, જીસેટ ક્વોલિફાય ઉમેદવારો અહીંયા વોક ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે ઓપન ઇન્ટરવ્યૂ માટે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઉપરોક્ત તમામ જગ્યાઓ માટેની લાયકાત છે તે યુજીસી રેગ્યુલેશન 2018 અને ત્યારબાદ થયેલ વખતો વખતના સુધારા નિયમો તેમજ સરકારશ્રી દ્વારા નિયત કરેલ લાયકાતના ધોરણો તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોને આધીન રહેશે મિત્રો. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 7 ઓક્ટોબર 2024 એટલે કે સોમવારના રોજ સમય સવારે 10:30 કલાકે અરજીની એક નકલ તેમજ તમામ ગુણપત્રોની જે પ્રમાણિત નકલ સાથે મિત્રો શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે નીચેના સરનામે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ન થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લઈ અને પસંદગી કરવામાં આવશે મિત્રો. તેમજ અનામત કેટેગરી ધરાવતા ઉમેદવારોને નિયમો અનુસાર અહીંયા છૂટછાટ પણ આપવામાં આવશે મિત્રો. એટલે કે જો લાયકાત ધરાવતા ઉમેદવારો ન પ્રાપ્ત થાય તો અહીંયા લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને પણ ધ્યાનમાં લઈ અને પસંદગી કરવામાં આવશે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેનું જે સ્થળ છે મિત્રો, સરનામું તમે નોંધી લેશો. શ્રી કે R Desai Arts and Commerce College, જે ઝાલોદ ખાતે આવેલી છે મિત્રો, બિયામાળી પીટીસી કોલેજની પાસે, ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે મિત્રો, જે તારીખ 7/10/2024 સોમવારના રોજ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પોતાના જે સંપૂર્ણ ગુણપત્રકો, માર્કશીટની નકલો સાથે જે 10:30 કલાકે મિત્રો હાજર રહેવાનું રહેશે, અરજીની એક નકલ સાથે, જે વિવિધ જગ્યાઓ માટે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મોડલ એજ્યુકેશન ટ્રસ્ટ જે સુરત અંતર્ગત મિત્રો અહીંયા સંચાલિત જે મોડલ વુમન્સ કોલેજ છે, જેમાં વિવિધ ફેકલ્ટી માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. નર્સિંગ કોલેજ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં વિગતવાર જોઈએ મિત્રો તો પ્રોફેસર કમ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો તો MSc nursing with total work experience of 15 years, out of which 10 years teaching experience after MSc nursing in collegiate program, PhD nursing જે હોય તે ઉમેદવારો અહીંયા ડિઝાયરેબલ રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો, પ્રોફેસર કમ વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી નર્સિંગ તેમજ 12 વર્ષનો એક્સપિરિયન્સ, જેમાં 10 વર્ષનો એક્સપિરિયન્સ છે મિત્રો તે આફ્ટર એમએસસી નર્સિંગ બાદનો હોવો જોઈએ, તેમજ પીએચડી કરેલો હોય નર્સિંગ તે ડિઝાયરેબલ રહેશે. 24/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં 8 વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગ કરેલો હોય, ઇન્ક્લુડિંગ 5 યર્સનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય મિત્રો તેવા ઉમેદવારો, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે મિત્રો, જેમાં MSc nursing with 3 years teaching experience ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. નર્સિંગ ટ્યુટર માટેની આઠ જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc nursing, post basic BSc nursing with 1 year of experience, MSc nursing is preferable. તેમજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં Master in library science and information science with NET, SLET, પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો, તેમજ ફિઝિકલ એજ્યુકેશન ઇન્સ્ટ્રક્ટર એટલે કે ટીચર માટે પીટી ની જે એમપીએડ કરેલા ઉમેદવારો છે તેના માટેની પણ અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપેલી છે, તમે જોઈ શકો છો. પે સ્કેલ છે તે Indian Nursing Council, GNC, UGC તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તેમજ ટ્રસ્ટના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. Number of post may vary as per the workload, એટલે કે જગ્યામાં વધઘટ થઈ શકે છે મિત્રો. Teaching staff should be register with the respective council, તેમજ institution reserve the right to reject any application. Interested candidate should send their letter of application તેમજ updated CV, all relevant self attested document within 10 days from the advertisement of this above given address. એટલે કે તમે જોઈ શકો છો મિત્રો, ઉપર આપેલું એડ્રેસ છે ત્યાં તમે જાહેરાતના 10 દિવસની અંદર તમારું જે એપ્લિકેશન છે મિત્રો, સીવી છે તેમજ જે સેલ્ફ અટેસ્ટેડ ડોક્યુમેન્ટની કોપી સાથે 10 દિવસની અંદર અરજી કરવાની રહેશે. જે સંસ્થાનું સરનામું છે નોંધી લેશો મિત્રો. મોડલ વુમન્સ કોલેજ, જે મોડલ એજ્યુકેશન ટ્રસ્ટ સુરત સંચાલિત છે મિત્રો, જે રાહત સોસાયટી ઓપોઝિટ અમેના સાર્વજનિક હોસ્પિટલ, ગાભેની રોડ, ઉના પાટિયા, સુરત ખાતે આવેલી છે મિત્રો. પિનકોડ છે 394230. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે કોલેજ અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રીમતી ચંદાબેન જે પિયુષભાઈ કોઠારી જેવેલેક્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ છે, જે વિદ્યામંદિર ટ્રસ્ટ પાલનપુર સંચાલિત જે કોલેજ છે મિત્રો, નર્સિંગ કોલેજ, જેમાં વિવિધ ફેકલ્ટી માટેની એ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં ડીન માટેની એક જગ્યા છે. એમએસસી નર્સિંગની જે લાયકાત ધરાવતા હોય તેમજ 5 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ 3 વર્ષનો જે experience in leadership role like principal, vice principal etcetera. Senior faculty માટેની બે જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી નર્સિંગ અથવા તો BSc, post basic BSc nursing તેમજ 3થી 5 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. જુનિયર ફેકલ્ટી માટેની ચાર જગ્યા છે મિત્રો, જેમાં BSc nursing, post basic BSc nursing, minimum એક વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેના માટે ચાર જગ્યા છે મિત્રો જુનિયર ફેકલ્ટી માટે. આસિસ્ટન્ટ મેનેજર માટે એમઆઈએસ તેમજ બેન્કિંગ માટે એક જગ્યા છે મિત્રો. બેચલર ડિગ્રી ઓર એમબીએની લાયકાત ધરાવતા હોય તેમજ 3 વર્ષનો જે એક્સપિરિયન્સ રિલેવન્ટ ધરાવતા હોય મિત્રો. તેમજ આસિસ્ટન્ટ મેનેજર માટેની એચઆર માટેની એક જગ્યા છે, જેમાં બેચલર ડિગ્રી અથવા તો એમબીએ એચઆર કરેલ હોય, 3 વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોય મિત્રો, મેનેજમેન્ટ રિલેવન્ટ, તો અહીંયા અરજી કરી શકશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર 13/10/2024 પહેલાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. jobs.vcsd@vidyamandir.org પર તમારું જે સંપૂર્ણ લેટેસ્ટ સીવી તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. 28/9/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે વિદ્યામંદિર ટ્રસ્ટ સંચાલિત જે કોલેજ છે, નર્સિંગ કોલેજ, તેના અંતર્ગત. આગળ વાત કરું છું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી કન્યા કેળવણી મંડળ જે અંતર્ગત મિત્રો ઉમા નર્સિંગ કોલેજ છે મિત્રો, જેના ઊંઝા ખાતે આવેલી છે, જેમાં વિવિધ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, નર્સિંગ કોલેજ અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ટ્યુટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં મેડિકલ સર્જિકલ નર્સિંગ તેમજ એમએસસી નર્સિંગનું ક્વોલિફિકેશન ધરાવતા હોય તેવા ફ્રેશર તેમજ એક્સપિરિયન્સ થયેલા ઉમેદવારો છે, એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તેમજ ટ્યુટર માટેની અહીંયા પાંચ જગ્યા છે મિત્રો નર્સિંગ કોલેજ અંતર્ગત, જેમાં બીએસસી નર્સિંગની લાયકાત ધરાવતા ફ્રેશર તેમજ અનુભવી ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. Interested candidate can send their resume, CV through email personnel within 10 days from the date of advertisement. અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, umanursingcollege2023@gmail.com પર જાહેરાતના 10 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. 28/9/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.